જય દ્વારકાધીશ મિત્રો, આજે હું લાવી છું એક નવી વાર્તા, તો ચાલો સાંભળીએ મિત્રો. નામ એનું અરુણ ત્રિવેદી અને એન્ટી નામે ઓળખાય. ખાસો ભરાડી, તેથી જ કદાચ રેખાને તેની સાથે રહેવું નહોતું. પ્રેમમાં પડ્યા સિવાય લગ્ન થાય જ કેવી રીતે? પણ અરુણ એવું માનતો ન હતો. તેને તો રેખાને પરાણે ગળે પડીને ફિલ્મી સ્ટાઇલમાં ફસાવી અને લગ્ન પણ કર્યા. ત્યારે તે BAના છેલ્લા વર્ષમાં હતી અને અરુણ LLBના છેલ્લા વર્ષમાં હતો. તેને કાયદો જાણવો હતો, પણ ડરવા માટે નહીં, તેના અર્ધઘટનાનોથી લોકોને ડરાવવા માટે. અમદાવાદના મિલ એરિયાઓ અમરાઈવાડીમાં તે મિલોના કારીગરોની બની બેઠેલો લીડર હતો. જે મિલના શેઠિયાઓ એટીને જાળવે તે મિલોમાં હડતાળ ના પડે કે ના બોનસ મળે. શેઠિયાઓને આમ જુઓ તો આખા ગામના બધા મિલ મજૂરોને બોનસ આપવાને બદલે એકલા એન્ટીને ત્યાં મીઠાઈ બોક્સ પહોંચે એટલે ભયો ભયો હતું. રેખા આ હરામીની આવકો સાથે જોડાયેલ ખતરાથી પણ ડરતી હતી. તે અરુણને સમજાવતી કે વ્યવસ્થિત પ્રેક્ટિસ કરે, પણ અરુણ તો આ આવકોને જ ધીકતી પ્રેક્ટિસ માનતો. રેખા બે જીવી થઈ ત્યારથી જ ચિંતિત હતી, આ સંઘ કાશીએ કેમ પહોંચશે? પતિ તો રોજ બળાત્કાર કરતો હતો. તેને આમેય ઉબકા આવતા થયા ત્યારથી આંટીના મુખ ઉપર બારસના ચંદ્રમા જેવું મોટું શ્રીમત રહેતું. પણ રેખા ભણેલી હતી અને સમજતી પણ હતી કે આ નરાધમનું સંતાન પણ નરાધમ જેવું જ નીકળશે તો આખી જિંદગી કેવી રીતે જશે? તેના જાગૃત મગજે નોંધી લીધું હતું કે આ બીજી બેડી છે, હજી તો લગ્નની બેડીમાંથી તો કાળ નથી વળી, ત્યાં પ્રસૂતિ પીડા. મને તો પહેલા સંબંધમાં જ નથી રહેવું, ત્યાં આ વળી બીજું નવું બંધન. રેખાએ એબોર્શન કરાવ્યું તે વાત જ્યારે વિધવા હંસાબાઈએ અરુણને કહી ત્યારે તે આગબબોલો થઈ ગયો. હંસાબાઈએ તેને ખૂબ વાર્યો અને સમજાવ્યો કે પત્નીની રજામંદી સિવા સંતાન ન કરાય. આ તો તારો જુલમ છે જે રેખા સહે છે, એટલે થોડો શાંત થા અને તેને વહાલથી વાળ. તે જ પ્રત્યે હતો ને? છોકરું થઈ ગયા પછી ક્યાં જશે? અરુણે મનની વાત હંસાબાને કહી. હંસાબા શસ્તબંધ થઈ ગયા. તેમના પતિ કૃપાશંકરે પણ આમ જ કર્યું હતું ને? અરુણના જન્મ પછી કદી તેઓ પાછા વળ્યા નહોતા અને ગુનાની દુનિયામાં કયાં અને ક્યારે વિંધાઈ ગયા તે ના સમજાયું. અરુણને એકલે હાથે મોટો કરતાં તેને નવ નેજા થયા હતા. સ્કૂલમાં પાણીવાળી બાઈથી શરૂ કરેલી નોકરી આજે મુખ્ય શિક્ષિકા સુધી પહોંચી હતી. બહુ સંઘર્ષમય જીવન હતું. અરુણના પરાક્રમોથી કાયમ જ દુભાયેલી હંસાબાને રેખા માટે ભલી લાગણી થઈ હતી. આ કબૂતર જેવી ભોળી રેખાને પોતાના જેવી દુઃખભરી જિંદગી જીવવી પડશે તે ભયની કમકમિયા આવ્યા. જોકે તે સાંજે સાબરમતી નદીના કિનારે રેખાને 12 ઇંચનું રામપુરી ચપ્પુ મૂઠ સુધી મારી મોતને ઘાટ ઉતારી તે પોલીસ સ્ટેશને હાજર થઈ ગયો. કોર્ટમાં રેખાને ચરિત્રહીન ઠેરવી અને ઝપટાઝપટીમાં રેખા તેના પોતાના હાથે મરાઈ તેવું ઠેરવીને સાફ છૂટી ગયો. ઘણા બધા મીઠાઈના પડીકા લાંચમાં વપરાઈ ગયા, પણ હવે તે ગુનાની દુનિયાનો ડોન અને ભાઈ બની ગયો હતો. સોપારી લેતો અને હવે તેની સલ્તનત જમીન અને ભેલાણના કિસ્સાઓમાં વધતી ચાલી. હંસાબાનો નાનો ભાઈ કાનજી ભાણાના પરાક્રમો જોતો અને ચિંતા કરતો અને કહેતો, મોટીબેન, ભાણો તો બરોબર કૃપાશંકરના પગલે જ ચાલે છે. તારા સંસ્કાર કે તારું લોહી નામ માત્ર નથી. અમરાઈવાડી હવે તેની સલ્તનતનું નાનું બિંદુ હતું. ગાંધીનગર અને વિધાનસભામાં તેની હાક બેસી ગઈ હતી. બોપલ રોડ ઉપર એક ફ્લેટ હતો અને તે ફ્લેટમાં જિંદગીની બધી મજાઓ હતી. મીઠાઈના ડબ્બાઓ હવે પેટીઓ અને ખોખા બન્યા હતા. આમેય મિલો મંદી પડી હતી, પણ એન્ટી તો એન્ટી હતો અને પાછો વકીલાત જાણતો નીડર ગુંડો હતો, જેનું માનવું હતું કે રાવણની જેમ તેના 10 માથા હતા. ગુંડાઓની એક મોટી ફોજને તે પોષતો હતો. ટીવી ઉપર તેની કથાઓ કદીક ટેરર તો કદીક બ્રેકિંગ ન્યૂઝ તરીકે જોતાં હંસાબાને થયું, આ તો દીકરો કે સાપ છે?
જે લોકો પહેલાં માનથી જોતા હતા તે હવે ડરને માન આપતા. કાનજી તે દિવસે વાત લાવ્યો, મોટી બેન, અરુણ તો તારી કોખે દાગ છે. એના ગુંડાઓ તેના નામે બેફામ લૂંટ ચલાવે છે. જમીનોના ભરવાડોના ભેલાણ તો કાઢે છે, પણ પછી નજીવી કિંમતે દાદાગીરી કરી તે જમીન પચાવી પાડે છે. પોલીસ પોલીસ્ટેશનો અને એનટીએ એવા ગુમડા છે કે જ્યાં સુધી નસ્ત નહીં મૂકો ત્યાં સુધી ફેલાયે જ કરશે. હંસાબાનો મહાલામાનો શિક્ષક તેને વારંવાર કહેતો હતો કે અરુણ તેના પેટે જન્મેલો રાક્ષસ છે. તેનો આ રાક્ષસી સ્વભાવને કારણે રેખા એકલી જ નહીં, અસંખ્ય લોકો તેના ભયથી પીડાય છે અને આ પાપનું નિવારણ કરવું જ રહ્યું. હવે નસ્તર તો મૂકવું જ પડશે, પણ કેવી રીતે? એક બાજુ પંડનું લોહી ભલેને કહ્યામાં નથી, પણ થરથરતી જાંઘે એને જન્મ આપ્યો છે ને? અને બીજી બાજુ તેના પરાક્રમો રોજેરોજ જોવાના અને સાંભળવાના. ક્યારેક કકળતી આંતરડીએ એનો નિસાસો નખાઈ જાતો કે તે હવે પકડાઈ જાય કે ગોળીનો શિકાર બની જાય તો હું વગોવાતી બચું. પછી બીજી જ ક્ષણે અંદરની મા કહેતી હતી, રે કેવી મા છે તું? છોકરો ડાહ્યો હોય કે ગાંડો, માની અંતરની વાતો તો તે વધુ જીવે તે જ હોય ને? અને તું તારા દીકરાને શાપ દે છે? કાનજીની સાથે નવરાત્રિના પહેલા નોરતે તેડું મોકલાવ્યું કે દશેરાના દિને તારી રાહ જોઈશ અને ભાવતા ફાફડા અને જલેબી ખાવા આવજે. અરુણ પહેલાં તો માની જ ના શક્યો કે આ માવડીનું સાઠે ખસ્યું કે શું? મોટા ઉપાડે કાઢી મૂક્યો હતો ને કે મારું મોં પણ જોવા ના આવતો, અને હવે આ તેડું! કાનજી ફફડતો ભાણા પાસેથી જવાબ લેવા ખમ્યો અને અરુણે રાડ પાડી, જા મામા, કહેજે ડોશીને આવીશ, પણ ક્યારે તે ખબર નથી. જેવો સમય તેવું ખાવાનું ખાઈશ. અને હા, કહેજે કે મને લેક્ચર નહીં આપવાનું, નહીંતર ભડાકે દઈશ એ ટોકરીને. વળી મારા 5-10 પોઠિયાઓ સાથે હશે. 500નો નોટ ફેંકતા કહ્યું, સોને માટે બાસુંદી પણ બનાવજે હં કે? કાનજીએ આવીને હંસાબાને કહ્યું, મોટી બેન, આ બેલ મુજે માર જેવો કહ્યું છે તે આવશે અને સાથે ગાડી ભરીને માણસોને પણ લાવશે. દશેરાના દિવસે કાંકરિયા પાસેના મેદાનમાં રાવણના પૂતળા ઊભા કરાયા હતા. અમરાઈવાડીના મંદિરમાં બહુ ઠાઠમાઠથી આવેલા અરુણને હંસાબાઈએ ઘરે જમવા બોલાવ્યો. તેના બધા જ સાથીદારોને પૂરી શાક અને બાસુંદીના ભોજન કરાવ્યા અને રાવણ દહન માટે તે સૌને રવાના કર્યા. મા અને દીકરો એકલા પડ્યા ત્યારે જલેબી અને ફાફડા ચટણી ધરતા હંસાબા બોલ્યા, રેખાના મૃત્યુ પછી તું 10 વર્ષે આવ્યો ખરું? અરુણ: હા, પણ હંસાબા તમે તો મને કાઢી મૂક્યો હતો ને, પછી આ 10 વર્ષે કેમ તેડ્યો મને? જો બેટા, ગમે તેમ તોય તું મારું લોહી અને આ શિક્ષણે મને એક વાત શીખવેલી કે છોકરા મોટા થઈ જાય પછી મા બાપે છોકરાઓના દોસ્ત બની જવું જોઈએ અને મને ચિત્તા દેવા તો તારે આવવું જ છે ને, તો પછી હવે ગુસ્સો શું રાખવાનો? ફાફડા અને જલેબી સાથે મુકાયેલી ચટણી ખાતા ખાતા અરુણ બોલ્યો, હંસાબા, તમારા મોંમાંથી તો આજે મધ ઝરે છે ને કંઈ? હા બેટા, કહી હંસાબાએ તેને માથે હાથ ફેરવ્યો. પોતાના એકના એક દીકરાને ચટણીમાં મેળવેલ અમલની અસર થવા માંડી હતી. તેથી તે બોલ્યો, માં, મને ઊંઘ આવે છે, હું અહીં સૂઈ જાઉં છું. હંસાબાઈએ તેને કહ્યું, ભલે સૂઈ જા. માથે હાથ ફેરવતા ફેરવતા માની આંખો ચૂમતી રહેતી. રામે કાંકરિયાના મેદાન ઉપર તીર છોડી રાવણ અને કુંભકર્ણના પૂતળા દહન કર્યા હતા. ઉત્સવના ઢોલ નગારા વાગતા હતા. કાનજીએ આવીને મોટી બહેનને કહ્યું, ચાલો મોટી બેન, ગામ પહોંચી જઈએ. ના રે ના, રાવણ દહન પછી તો વિજય યાત્રા નીકળે તે તો ખબર છે ને? પોલીસને ફોન કર, મારા દીકરાને મેં મારી નાખીને મારા જિંદગીથી દૂઝતા ગુમડાને મેં નસ્તર દીધું છે. અરુણ સળવળ્યો અને બોલ્યો, હંસાબા, તમે મને ઝેર દીધું છે? હા, તે અને તારા બાપે આખી જિંદગી મને ઝેર પાયું હતું ને? આજે ખરેખર મા તરીકે 35 વર્ષ પહેલાં કરવાનું કામ આજે પૂરું કર્યું છે.
અરુણે ઉલટી કરી. ઝેર કાઢવા બહુ મથામણ કરી, પણ ભૂખી નાગણ એના હાથમાં આવેલા બચ્ચાને ખાધા વિના ઓછું છોડે? ઉલટી કરતા અરુણ ઉપર પરાઈના બે ભારે ઘા કરી મોતને ઘાટ ઉતાર્યો. ત્યારે ઝંપ્યા, જાણે રાવણ ઉપર રામે તીર ન માર્યું હોય, અને બોલ્યા, ઢોલ વગાડો, આજે બુરાઈ ઉપર સચ્ચાઈનો વિજય થયો. પછી હંસાબાઈએ હાશકારો લીધો. રાવણને મારી કોખનો દાગ ધોયો. જે કામ તેના જન્મ પહેલાં કરવાનું હતું તે 35 વર્ષે કર્યું. પોલીસની સાયરનો વાગવા માંડી હતી. કાનજી મોટી બેનને નીકળી જવા વિનવતો હતો. ત્યાં આડોશણ પાડોશણમાંથી લોકો નીકળી હંસાબાનો જયકારો કરતા જોઈ અરુણના ગૂંઠા છૂમંતર થઈ ગયા. પોલીસ આવી અને મૃત્યુ પામેલા એન્ટીને જોઈ એમ્બ્યુલન્સ મંગાવી હંસાબેનને માનભેર પોલીસ સ્ટેશને લઈ ગયા. ન FIR કે ન કોઈ પૂછપરછ. અરુણની લાશનું પંચનામું કર્યા વિના જ અગ્નિદાહ દેવાયો. દશેરાને દિવસે રાવણનું દહન થાય તેમાં કોઈ કેસ બનતો નથી. કરીને હંસાબાને કાનજી સાથે તેમના ગામ દહેગામ પોલીસ મૂકી આવી. તે રાત્રે રેખા સ્વપ્નમાં આવી અને કહેતી હતી કે મા, મેં અબોર્શન કરાવ્યું હતું તે સાચું હતું ને? બુરાઈના સાપોને તે કાંઈ દૂધ પીવડાવાય? તેમને તો કચડવા જ પડે ને? મા પીગળતી જતી હતી. નાના અરુણમાં જાણે અજાણે તેના ઉછેરમાં હંસા ઊણી ઉતરી હતી. બ્રાહ્મણનું ખોળિયું અને વહાલના ધાવણથી ધાવીને રાક્ષસ ઓછા પેદા થાય, પણ મૂળ શંકર તરફનો અણગમો અને આક્રોશ અને લડાઈ ઝઘડા જોતો અરુણ મા અને બાપ બંનેને ધિક્કારતો હતો અને એ ધિક્કારનું ઝેર જ ધાવણને દૂષિત કરતું હતું. દીકરો એકલો દોષી ન હતો, તેનું બચપણ ઉપેક્ષિત હતું. મા બાપે જરૂરી વહાલ અને દુલાર નહોતા આપ્યા. તેને જરા વધુ વહાલ કર્યું હોત તો મૂળ શંકરનો વંશજ તો તે હતો, પણ તેમાં તારું પણ લોહી તો હતું જ ને? હંસાબાઈને રહી રહીને રડવું આવતું હતું.
માયલો હવે બીજા રાગ રગાડતો હતો. દુનિયાવી રીતે દેખાતા એમના હાશકારામાં હવે ઉત્સાહ એમને રડાવતું હતું. આખરે તો તે મા હતી ને? વહેલી સવારે કાનજી જ્યારે મોટી બેનને ઉઠાવવા આવ્યો ત્યારે મોટી બેન હસતા તો હતા જ, પણ એમની આંખોમાં હાશકારોને બદલે હાયકારો દેખાતો હતો અને ખડખડાટ કારણ વગર હસતા હંસાબાની મગજની શિથિલતા અરુણિમાએ છટકાવી દીધી હતી. મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો. રાધે રાધે.